મિત્રો, તમે ઘણીવાર સાંભળ્યું હશે, dollar સ્ટ્રોંગ થયો, પણ એની સીધી અસર ભારત પર શું પડે? ચાલો સરળ ભાષામાં સમજીએ. ભારત મોટાભાગની ઓઇલ, ગેસ, ઇલેક્ટ્રોનિક્સ ઇમ્પોર્ટ કરે છે. dollar સ્ટ્રોંગ થશે એટલે આપણને ઇમ્પોર્ટ કરવા માટે વધુ રૂપિયા ચૂકવવા પડે, એટલે પેટ્રોલ, ડીઝલ, મોબાઈલ, લેપટોપ બધું જ મોંઘું થઈ જાય છે. હવે ઇમ્પોર્ટ મોંઘા થયા એટલે માર્કેટમાં કિંમતો વધે. ખાસ કરીને પેટ્રોલ, ડીઝલ મોંઘા થયા પછી ટ્રાન્સપોર્ટેશન ખર્ચ વધે છે અને એનો પ્રભાવ રોજિંદી વસ્તુ પર પડે છે. પણ એક સકારાત્મક અસર પણ છે એક્સપોર્ટર્સ માટે. જ્યારે dollar સ્ટ્રોંગ થાય છે ત્યારે ઇન્ડિયન કંપનીઝ જે માલ બહાર વેચે છે, જેમ કે સોફ્ટવેર, ટેક્સટાઇલ, ફાર્મા, તેમને વધુ રૂપિયા મળે છે. dollar સ્ટ્રોંગ થયા પછી ફોરેન ઇન્વેસ્ટર્સ ઘણીવાર પૈસા ઇન્ડિયામાંથી બહાર ખેંચે છે, કારણ કે ડોલરમાં રિટર્ન વધુ મળે છે. એટલે સેન્સેક્સ અને નિફ્ટી નીચે આવી શકે છે. આમ યાદ રાખજો, dollar સ્ટ્રોંગ થયો એટલે ઇમ્પોર્ટ્સ મોંઘા થયા, ઇન્ફ્લેશન વધે, એક્સપોર્ટર્સને ફાયદો થાય, સ્ટોક માર્કેટ પર દબાણ આવે. આ રીતે ડોલરની તાકાત સીધી રીતે આપણા ખિસ્સા પર અસર કરે છે. જ્યારે dollar મજબૂત થાય છે ત્યારે દુનિયાભરમાં પૈસા અમેરિકાની તરફ વળે છે. ભારતમાંથી પણ રોકાણ બહાર જવાની શરૂઆત થાય છે. આથી dollar મજબૂત બને છે અને રૂપિયો કમજોર થાય છે. અર્થતંત્રમાં અસંતુલન ઊભું થાય છે. કંપનીઓને કાચા માલ મોંઘા પડે છે, નફો ઘટે છે અને બજારમાં ચિંતાનો માહોલ ફેલાય છે. પરદેશ જતા પ્રવાસીઓ અને બિઝનેસ ટ્રીપ્સના ખર્ચ પણ વધી જાય છે, કારણ કે dollar માટે વધારે રૂપિયા આપવા પડે છે. આ બધું મળીને સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડે છે. એટલે જ dollar મજબૂત થાય ત્યારે ભારત માટે મુશ્કેલી વધી જાય છે.